આજે ઠાકોર ફેમિલી વ્લોગના ઘરે શીતળા સાતમનો તહેવાર ધામધૂમથી ઉજવાયો. ઘરની મહિલાઓ શિલ્પા ભાભી અને પૂનમ ભાભીએ પરંપરા મુજબ ચૂલાની પૂજા કરી, પ્રસાદી તૈયાર કરી અને ગામની મહિલાઓને આમંત્રિત કરી. સૌએ ભેગા થઈને શીતળા માતાની વાર્તા વાંચી સંભળાવી અને અંતે ભોજન પ્રસાદી રૂપે માણ્યું. કાર્યક્રમ દરમિયાન થોડો અણધાર્યો બનાવ બન્યો. પૂનમ ભાભી વોશિંગ મશીન ચલાવવા ગયા ત્યારે શોર્ટ સર્કિટ થતાં બોર્ડ અને વાયરિંગ બળી ગયું. તરત જ ઇલેક્ટ્રિશિયનને બોલાવી મરામત કરાવી. આ વચ્ચે 2 દિવસની સ્કૂલ રજાઓ હોવા છતાં શિલ્પા ભાભી બાળકોને ઘરે ભણાવી રહ્યા છે. પરિવારજનોના શિક્ષણ પ્રત્યેના સમર્પણની વાત અહીં દેખાઈ આવી. રસપ્રદ વાત એ રહી કે ઠાકોર ફેમિલી વ્લોગના ઘણા બધા સબસ્ક્રાઇબર પોતપોતાની ગાડીઓ લઈને ખાસ તેમને મળવા આવ્યા હતા. આ મુલાકાતે ઘરનું વાતાવરણ વધુ આનંદમય બની ગયું. જન્માષ્ટમીની પૂર્વ તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ઘરના નાનકડા બાળકોને રાધાકૃષ્ણનો ડ્રેસ પહેરાવીને ડાન્સની તાલીમ આપવામાં આવી. એક તરફ પરંપરા, બીજી તરફ આધુનિકતા અને સાથે સંસ્કારભર્યું વાતાવરણ. એ રીતે આજે ઠાકોર ફેમિલી વ્લોગનું ઘર ઉત્સાહ અને શ્રદ્ધાથી છલકાયું.